नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સાબરકાંઠાજિલ્લાના હરસોલ કૈલાસનગર ખાતે શ્રી હાટકેશ્વર મહાદેવ નવીન મંદિરનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 6, 7, 8 ડિસેમ્બરના રોજ હરસોલ કૈલાસનગર મુકામે શ્રી હાટકેશ્વર મહાદેવનું નવીન મંદિરની પ્રતિષ્ઠા ભવ્યતાપૂર્ણ કરવામાં આવી, જેમાં સમસ્ત નાકર બ્રાહ્મણ દ્વારા પ્રતિષ્ઠા સમારોહ ઉજવાયો. ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં 500 મહાદેવ ભક્તોએ શોભાયાત્રામાં જોડાઈ પ્રતિષ્ઠા સમારોહ ભવ્ય ઉજવ્યો, જેમાં મુખ્ય દાતા શિવશંકર વ્યાસ, અશ્વિનભાઈ વ્યાસ, નિલેશભાઈ પંડ્યા, જસુભાઈ વ્યાસ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો, જેમાં મોટી સંખ્યામાં કૈલાસનગર સોસાયટીના ભક્તોએ પણ કાર્યક્રમમાં સહભાગી બની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સહકાર આપી સફળ બનાવ્યો. હરસોલ બ્રાહ્મણ યુવા સંગઠનના મંત્રી નારાયણ શર્માએ જણાવ્યું હતું. રિપોર્ટર કનુભાઈજી પટેલ, મોડાસા, આનંદપુરા, GPMC news 24×7 live.
પ્રભુજી, મારા પ્રભુ, પ્રભુજી, મારા હાટકેશ્વર પ્રભુજી, હરી લીધી છે પીડા મારી ભવ ભવની, મારી ભવ ભવની, મારા હાટકેશ્વર પ્રભુજી, મારા હાટકેશ્વર પ્રભુજી.
આરતીની શોભાય પાર, એ ધીરે મારા મહાદેવજીના ધામમાં. જય ભોળાનાથ! મહાદેવ, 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 મહાદેવ. હા પ્રભુ, જય ભોળાનાથ. આવ સર, આવ સર. ઓ ભોળાના ધામમાં દુખિયા રે આવતા, ભોળાના ધામમાં દુખિયા રે આવતા, એ દુખિયાના દુઃખ હરી જાય, એ ધીરે મારા શિવજીના રે ધામમાં. દુખિયાના દુઃખ હરી જાય, ઓ ધીરે મારા શિવજીના રે.